ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર modi આવતીકાલે ડેડીયાપાડા આવવાના છે, ત્યારે આ કાર્યક્રમનું આમંત્રણ આપવા માટે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ગરુડેશ્વર તાલુકાના ઇન્દ્રવર્ણા ગામે પહોંચ્યા હતા. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી માટે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ modi આવતીકાલે ડેડીયાપાડા આવવાના છે, ત્યારે આ કાર્યક્રમનું આમંત્રણ આપવા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ગરુડેશ્વર તાલુકાના ઇન્દ્રવર્માણી ગામે પહોંચ્યા હતા અને ગામ લોકો સાથે ખાટલા બેઠક કરી આ કાર્યક્રમ માટે આમંત્રણ અપાયું હતું. તેમની સાથે જ મંત્રી નરેશ પટેલ, જિલ્લા પ્રમુખ નીલ રાવ, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ ગામના લોકોને જણાવ્યું કે ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિનો ઉત્સવ આ અગાઉ ક્યારે પણ ઉજવાયો નથી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પ્રયાસથી આ થયું છે. તેઓ શાળા પ્રવેશોત્સવ વખતે પણ દેવમોગરા ગયા હતા અને હવે ફરીવાર આવે છે અને આ આપણા જ કાર્યક્રમમાં આપ સૌને આમંત્રણ આપું છું. આપણે સૌ સાથે મળીને આદિવાસી સંસ્કૃતિ દેશ અને દુનિયા જોઈ શકે તે માટે આમંત્રણ આપવામાં આવ્યું છું. સૌને આમંત્રણ આપો. આ ઠંડીમાં પણ હું આમંત્રણ આપવા માટે આવ્યો છું, તો એક વ્યક્તિ સો વ્યક્તિને આમંત્રણ આપો અને આ ઐતિહાસિક કાર્યક્રમમાં સૌ જોડાઈએ અને આ ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ આપ સૌ સાથે મનાવીએ. દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.